મૂછને આંકડા, બ્લેક ફિલ્મવાળી બ્રેઝા અને નકલી પોલીસનો રોફ:અસલી પોલીસ પહોંચી તોય આઇકાર્ડ બતાવીને કહ્યું, હું પોલીસમાં જ છું, ક્યાં ફરજ બજાવે છે પૂછતા ભાંડો ફૂટ્યો. મૂછને આંકડાવાળી, બ્લેક ફિલ્મવાળી બ્લેક કલરની બ્રેઝા કાર લઈને આણંદની બજારમાં ફરીને પોતે પોલીસ જવાન હોવાનું જણાવીને રોફ જમાવતા નકલી પોલીસ કોન્સ્ટેબલને અસલી પોલીસે ઝડપી પાડ્યો છે. નકલી પોલીસ બનીને ફરતા યુવકનો રોફ એટલો બધો હતો કે અસલી પોલીસ પહોંચી તોય પોતે પોલીસમાં હોવાનું જણાવીને રોફ જમાવ્યો હતો અને આટલાથી ઓછું હોય એમ એની પાસે રહેલું આઇકાર્ડ પણ બતાવ્યું હતું. જો કે અસલી પોલીસે યુવકને ક્યાં ફરજ બજાવે છે એવું પૂછતા આખો ભાંડો ફૂટી ગયો હતો. ઘટનાની વિગતે વાત કરીએ તો ગઈકાલે સાંજના સમયે આણંદ ટાઉન પોલીસને બાતમી મળી હતી કે શહેરના તુલસી ગરનાળા નજીક આકાશ ટાઉનશીપ તરફના રોડ પર જી જે ત્રેવીસ સી જે અઠ્યાસી તેતાલીસ નંબરની કાળા કાચ અને કાળા કલરની બ્રેઝા ગાડીમાં એક શખ્સ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી રહ્યો છે. જો કે તે પોલીસ નથી. તેની પાસે બનાવટી પોલીસ આઈડી અને પોલીસ લખેલી પ્લેટ પણ છે. બાતમીના આધારે પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યાં બાતમી મુજબની ગાડી પાર્ક કરેલી હતી અને એમાં એક વ્યક્તિ બેઠેલી હતી. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર, રહે રઘુકુળ સોસાયટી, મોગર, તાલુકા આણંદ જણાવ્યું હતું અને પોતે પોલીસમાં હોવાનો દાવો કરી પેન્ટના ખિસ્સામાંથી ગુજરાત પોલીસનું આઈડી કાર્ડ બતાવ્યું હતું. જો કે પોલીસે ફરજના સ્થળ વિશે પૂછપરછ કરતા સુરેન્દ્રસિંહ ભાંગી પડ્યો હતો અને તેણે કબૂલ્યું હતું કે આ પોલીસ આઈડી કાર્ડ બનાવટી છે. પોલીસે તેની અટકાયત કરી તલાશી લેતા તેના ખિસ્સામાંથી બે મોબાઈલ ફોન તેમજ મીડિયાનું આઈડી કાર્ડ મળ્યા હતા. વધુમાં તેની ગાડીમાંથી લાલ તથા વાદળી કલરના રેડિયમ પટ્ટીવાળા અંગ્રેજીમાં પોલીસ લખેલી પ્લેટ પણ મળી આવી હતી, જે પોલીસે જપ્ત કરી છે. પકડાયેલા સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ચાર, બસો પાંચ, ત્રણસો છત્રીસ બે, ત્રણસો ચાલીસ બે હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરેન્દ્રસિંહ પાસેથી મળેલું બનાવટી પોલીસ આઈડી કાર્ડમાં ઓળખપત્ર નંબર નવસો એકસઠ અને ઇસ્યુ તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચૌદ દર્શાવવામાં આવી હતી. કાર્ડ ધારકનું નામ સુરેન્દ્રસિંહ ભરતસિંહ અને હોદ્દો પોલીસ કોન્સ્ટેબલ એમ અંગ્રેજી ભાષામાં લખેલું હતું, તેમજ કાર્ડ પર સુરેન્દ્રસિંહનો ફોટો પણ હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।